કે ભાઈ દિલ્હી અને પંજાબ થી આવેલા લોકો ખેડૂતોના મસીહા બનવાની કોશિશ કરે છે ભાઈ ગુજરાતમાં વર્ષોથી ખેડૂતોએ જેને મત આપ્યા છે એ લોકો જો ખેડૂત ઉપર દંડા ચલાવે તો દિલ્હી અને પંજાબના નહીં આખા ભારત દેશના નેતાઓ અહીંયા આવશે અને ખેડૂતોના હામી બનશે એમાં કઈ નમસ્કાર મિત્રો કિસાન સંદેશ ચેનલ માં આપનું સ્વાગત છે મિત્રો આ વિડીયો છેલ્લે સુધી જોવાનો ખાસ આગ્રહ કરું છું કારણ કે આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના લોકપ્રિય ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાનો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને સણસણતો જવાબ આપ્યો છે ભારતીય જનતા પાર્ટીના લોકો એલફેલ જે ભાષણ કરે છે અને કોંગ્રેસના નેતાઓ પણ તેના સપોર્ટમાં ભાષણ કરે છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સણસણ તો જવાબ આપ્યો છે શું કહ્યું છે આમ આદમી પાર્ટીના નેતાએ ગોપાલ ઇટાલિયાએ તે જોઈએ આ વિડીયોમાં

ગઈકાલે અથવા પરમ દિવસે અથવા ગમે ત્યારે મેં તો એક વિડીયો જોયો એમાં એવું બોલે છે કે ભાઈ દિલ્હી અને પંજાબ થી આવેલા લોકો ખેડૂતોના મસીહા બનવાની કોશિશ કરે છે ભાઈ ગુજરાતમાં વર્ષોથી ખેડૂતોએ જેને મત આપ્યા છે એ લોકો જો ખેડૂત ઉપર દંડા ચલાવે તો દિલ્હી અને પંજાબના નહીં આખા ભારત દેશના નેતાઓ અહીંયા આવશે અને ખેડૂતોના હામી બનશે એમાં કઈ ખોટું નથી એટલે ખેડૂતોને આ છેલ્લા ઘણા દિવસોથી માવઠું થયું સરકાર મીટિંગ ઉપર મીટિંગ ફોટા ઉપર ફોટા વિડીયો ઉપર વિડીયો બનાવે છે પણ નક્કી કરી શકતા નથી કે સહાય કેટલી ચૂકવશે ક્યારે ચૂકવશે કોને ચૂકવશે કેવી રીતે ચૂકવશે ભાષણો કરવામાં તો ભાજપના પ્રદેશ પ્રમુખ છે ઈ શુરા છે મોટો સિંઘમ બનીને ભાષણો તો બહુ કરો છો જાવ જોઈને તમારી સરકારોને કહો કે કેટલા રૂપિયા આપવાના છો હેક્ટર દીઠ કેટલા એકર દીઠ કેટલા વિઘે કેટલા નુકસાની કેટલા ટકા ગણશો સો ટકા ગણશો એસી પંચ્યાસી શું કરશો નથી અને ભાષણો કરે છે ભાજપના પ્રદેશ પ્રમુખની સાથે સાથે કોંગ્રેસના નેતા પાછા જોડાયા છે આમ આદમી પાર્ટી વિરોધમાં કોંગ્રેસના એક નેતાએ મારું નામ લઈને ચિલ્લાઈ ચિલ્લાઈને એવું કીધું કે ગોપાલ ઇટાલિયા ઓછી માંગણી કરી

એટલે કે આમ આદમી પાર્ટી જેટલા રૂપિયા વાસ્તવિક રીતે બીજા રાજ્યમાં જ્યાં સરકાર હોય ત્યાં ચૂકવે છે એટલા જ રૂપિયા ચૂકવવાની માંગણી મેં અહીંયા કરી ઓછા પણ નહીં વધુ પણ નહીં મે ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ એક હેક્ટરના પચીસ હજાર રૂપિયા પણ ભાજપની સરકારે નથી ચૂકવ્યા ગુજરાતના ઇતિહાસમાં નહીં મે તો પચાસ હજારની ની માંગણી કરી એક હેક્ટરના આંકડો તો વીસ હજારનોય નથી ને પચ્ચીસ હજારનોય નથી ગુજરાતના ઇતિહાસમાં ખેડૂતોને પાક નુકસાનીના એક હેક્ટરના પચ્ચીસ હજાર ક્યારેય મળ્યા નથી મેં માંગણી કરી અમારી આમ આદમી પાર્ટીની સરકાર જે રીતે ચૂકવે છે એ રીતની કોંગ્રેસવાળાને પેટમાં તેલ રેડાયું બે દિવસથી ઉપાડો લીધો છે કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી ને દાદાનો દરબાર ને આમ અને તેમને ફલાણું ઢેંકળ્યું કોંગ્રેસવાળાને મારી એટલી વિનંતી છે કે મારો વિરોધ કરે તમારું કે ગુજરાતનું કે ખેડૂતોનું કોઈનું ભલું નથી થવાનું મારો વિરોધ કરવાથી શું થશે અને કોંગ્રેસવાળાને એટલી વિનંતી છે કે મેં તો અમારી પાર્ટીની સરકાર પંજાબમાં છે ત્યાં જે રીતે ખેડૂતોને મદદ કરે છે એ રીતે મદદ કરવાની માંગણી કરી જો મારી માંગણી કોંગ્રેસવાળાને અયોગ્ય લાગતી હોય તો તેલંગાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર જેટલા રૂપિયા ખેડૂતોને વળતર ચૂકવે છે એટલું વળતર ચૂકવવાની માંગણી તમે કરો ને મારો વિરોધ શું કામ કરો છો કોંગ્રેસના નેતા એવું કેમ નથી બોલતા કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ત્રણ લાખ રૂપિયા ખેડૂતોને ચૂકવે છે તો ગુજરાતની સરકાર પણ ત્રણ લાખ ચૂકવે કોંગ્રેસના નેતા તેલંગાણા નું નામ કેમ નથી લેતા કે તેલંગાણા કોંગ્રેસની સરકાર એક હેક્ટર ચૂકવે છે તો ગુજરાતમાં પણ ચાર લાખ આપો કોંગ્રેસ વાળા એક હેક્ટર ના સાત લાખ રૂપિયા ચૂકવે છે તો લો સાત લાખ રૂપિયા અમે અહીંયા ચૂકવવાની માંગણી કરીએ જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે ત્યાં ખેડૂતોનું શું ભલું કરે છે એ બોલવા જેવું નથી આમની પાસે અને વિરોધ મારો હાલે છે મારો વિરોધ કરવાથી ગુજરાતની જનતાને કે ખેડૂતોને શું ફાયદો છે મેં એમ કીધું કે અમારી પાર્ટીની સરકાર જેટલા આપે છે એટલા ગુજરાતની સરકાર આપે કોંગ્રેસવાળા એવું કેમ નથી બોલતા કે કર્ણાટક હિમાચલ પ્રદેશ ને તેલંગાણામાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરે કેટલા રૂપિયા પાક નુકસાની આપે છે તમારી સરકાર બે લાખ આપતી હોય તો ગુજરાતમાં બે લાખ માંગો અમારી સરકાર પચાસ આપે છે તો મેં પચાસ માંગ્યા એમાં તો બે દિવસ થી મારા નામનો ઉપાડો લીધો કોંગ્રેસ વાળા અને ભાજપ ને કોંગ્રેસ બે ભેગા થઈ ગયા ભાજપના પ્રદેશ પ્રમુખ મારો વિરોધ કરે આમ આદમી પાર્ટી વિરોધ કરે કોંગ્રેસ વાળા આમ આદમી પાર્ટી વિરોધ કરે દોસ્તો આ બે એક થઈ ગયા જોઈ લેજો બંનેની દુકાન મસ્ત ચાલતી હતી અત્યાર સુધી શાનદાર ચકાચક દુકાન હાલતી હતી ભાગીદારી પેઢીમાં કઈ વાંધો નહોતો બે ભાગીદારો ને ભાગ બટાઈ માંય વાંધો નહોતો જ્યારથી આમ આદમી પાર્ટી ને વિસાવદર ના ખેડૂતો આશીર્વાદ આપ્યા જ્યારથી મને ધારાસભ્ય બનાવ ત્યારથી બે ના પેટમાં તેલ રેડાણું રોજ જાગીને ભાજપ આમ આદમી પાર્ટી વિરોધ કરે કોંગ્રેસે આમ આદમી પાર્ટી વિરોધ કરે ભાજપ એ ભૂલી ગઈ કે સત્તામાં છે કોંગ્રેસ એ ભૂલી ગઈ કે હમણાં સુધી તો તમે જ વિપક્ષમાં હતા બેય ભેગા થઈ ગયા અમારો વિરોધ કરે છે મિત્રો આ વાતને ઓળખજો કોંગ્રેસના મિત્રોને વિનંતી કે મારો વિરોધ રહેવા દો બાપા તમે તમારી પાર્ટીની સરકારો જે રાજ્યમાં છે ત્યાં શું કલ્યાણ કર્યું શું ભલીવાર કરી છે એ ગુજરાતની જનતાને જણાવો અમે ભાજપનો વિરોધ કરી રહ્યા છીએ ભાજપના પ્રદેશ અધ્યક્ષને વિનંતી છે તમારે અમારું નામ લેવાની જરૂર નથી બાપા નવા નવા બન્યા છો ગુજરાતમાંથી ડ્રગ્સ બંધી કરાવો દારૂબંધી કરાવો ગુજરાતની રોડોની હાલત તૂટેલી છે આખા ગુજરાતમાં દોઢ દોઢ ફૂટના ખાડા છે એનું કંઈક કરો તમારે અમારો વિરોધ કરવાની જરૂર નથી સરકાર તમારી પાર્ટીની છે ભાજપની કંઈક કામમાં લાગો યુવાનોને વિનંતી છે કે આ બંને જો ભેગા થઈ ગયા છે એની ઉપર નજર રાખજો જય જય ગરવી ગુજરાત મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોયો મિત્રો આવા જ જોવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ અને વિડિયો જોવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લો જેથી સૌથી પહેલાં વિડીયોનું નોટિફિકેશન તમને મળે વિડીયોનો લાભ તમને મળે તો દરેક વિડીયોને જોવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો હવે મળશું કાલે એક નવા અપડેટ સાથે નવા વિડીયો સાથે તો અમને રજા આપશો ધન્યવાદ